સોનગઢ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં થયેલ મર્ડર અંતર્ગત એક આરોપી ઝડપાણો ઓકે ગતરોજ તારીખ અઢાર છ બે હજાર ચોવીસના રોજ સોનગઢ પોલીસ સ્ટેશન અંતર્ગત આવતું પીપરલા ગામ છે પીપરલા ગામની અંદર ચિતરભાઈ ડાબી છે એમની વાડીની અંદર હત્યાનો બનાવ બનવા પામ્યો છે સદરુ બનાવની વિગત જોઈએ તો ચિત્થરભાઈ ડાબી છે એમના સગાભાઈ ચંદુભાઈ ડાબી કે જેઓ સિહોરથી તેમના બે મહેમાનો કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ દીપકભાઈ ચૌહાણ કે જેઓ શિહોરના વતની છે તેઓને પોતાની વાડી પર જમવા માટે લઈને આવેલ હતા તેઓનો જમવાનો પ્રોગ્રામ જ્યા પત્યો ત્યારબાદ તેમના મહેમાન એમાં કલ્પેશભાઈ ગોહિલ અને દીપકભાઈ ચૌહાણ એ બે વચ્ચે એક ખૂબ જ નજીવી બાબતે બોલાચાલી થઈ અને બોલાચાલીના લીધે આ બોલાચાલી છે ઉગ્ર બાબતમાં પરિણમી અને જેમાં કલ્પેશભાઈ ચૌહાણ કલ્પેશભાઈ ગોહિલ જે છે એ કલ્પેશભાઈ ગોહિલે પોતાના ગુસ્સા ઉપર આપો ખોઈ બેસતા તેઓએ તેમની પાસે રહેલી છરી જે હતી એ છરી દીપકભાઈ ચૌહાણના છાતીના ભાગે એક કરતાં વધારે વખત ઝીકી દીધી હતી જેના કારણે દીપકભાઈ ચૌહાણનું ઘટના સ્થળે જ મૃત્યુ પામેલું હતું સદરૂ બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને સોનગઢ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપી કલ્પેશભાઈ ગોહિલ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે હાલ સમગ્ર બાબતે કલ્પેશભાઈ ગોહિલ વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો બે વગેરે મુજબનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો છે અને સમગ્ર બાબતની તપાસ જે છે એ સોનગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ દ્વારા ચલાવવામાં આવી રહેલ છે